હેલો મિત્રો, કેમ છો? આજે હું તમને ડાયાબિટીસના લક્ષણો વિશે સમજાવીશ. જો તમને તમારા શરીરમાં કોઈ પણ જાતનો ફેરફાર દેખાય તો અવગણના ના કરવી જોઈએ. ડાયાબિટીસના આ 5 લક્ષણો દેખાય તો તુરંત ડાયાબિટીસ ચેક કરાવવી જોઈએ. પહેલું, વજન અચાનક ઘટી જવું અથવા વજન અચાનક વધી જવું, વારંવાર યુરિન જવું, આંખની દ્રષ્ટિ કમજોર પડવી, વધુ પડતો થાક લાગવો, વારંવાર ભૂખ લાગવી. ડાયાબિટીસ કોઈ પણ ઉંમરના લોકોને થઈ શકે છે. બાળકોને પણ થઈ શકે છે અને મોટી ઉંમરના વૃદ્ધને પણ થઈ શકે છે. ડાયાબિટીસ એ વારસાગત હોઈ શકે છે, મેદમયતાના કારણે પણ થાય છે, વધારે પડતું ખાંડના પ્રમાણને લીધે પણ ડાયાબિટીસ થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાજુમાં બેલ આઇકનને ક્લિક કરજો એટલે નવી નવી નોટિફિકેશનો તમને મળતી રહે.